છાશ છે, તો અમૂલની છાશ છે. એક લીટર માંથી દસ લીટર છાશ બનાવે અને આ ચારસો ને એસી ગ્રામ છાશ ના આખા ભારતમાં ગમે ત્યાં લેવા જાઓ પંદર સત્તર રૂપિયા છે ને ભાવ, અઢાર રૂપિયાનો આનો ભાવ આખા ભારતમાં ગમે ત્યાં જાઓ. તો આ છાશમાં તમે દૂધ ને દસ ગણા કરો. એટલે હું કાયમ દૂધ વાળાને કહું છું કે આજથી ચાલીસ વર્ષ પહેલા, આજથી ત્રીસ વર્ષ પહેલા અમે જે દૂધ વેચવા આવતા અને અમે જે બે દસ લીટર દૂધમાં બે લીટર પાણી નાખતા હતા ને, એ ઝેર તો નહોતું, પાણી તો હતું. તમે અમારું અને રોજ સવારમાં વહેલા ચાર વાગ્યાના દૂધ વાળા ગામમાં ત્રણ વાગ્યાના નીકળી જતા, મહુવા તળાજા સુધી જતા, પાછા સાંજે ચાર વાગ્યા એટલે ભેહું દૂધ નીકળી જતા, શહેરવાળાને તાજું દૂધ આપતા હતા. આ શહેરવાળા અત્યારે બધું ઝેર પીતા થઈ ગયા. વાંધો નથી, તમે પીવો નહીં, અમે મારો વાંધો નથી, બાકી અમારો હક છે અને અમારી વાત સાચી છે, એ તો અમે ગમે ત્યાં રજૂ કરવાના કરવાના કરવાના. હવે એક મિનિટ, કપાસ છે ને કપાસ, કપાસની વાત કરી નાખું. આ હું ખેડૂતનો દીકરો છું, આઠ વર્ષથી ખેતી કરતો હોઉં અને અનાદિકાળથી બાપ દાદાની આ મિલકત છે. હું કોઈ નવીન ખેડૂત આવીને બનેલો ખેડૂત નથી. વારસાગતમાં રાજા સાહેબ વખતથી મળેલી જમીનનો ખેડૂતનો દીકરો, એટલે કાયદેસરનો ખેડૂત છું. પણ તમને એ વાત કહી દઉં કે અમારા કપા જો એક વીઘો પકવી હોય ને, એક વીઘાનો કપા પકવવો હોય ને તો કેટલો ખર્ચ થાય એ આગળ સરકાર સુધી એ વાત પૂછતી. મીડિયા વાળા બધા મિત્રો આવ્યા, આપણે એનો આભાર વ્યક્ત કરીએ. પણ એક વીઘાનો જો કપા પકવવો હોય ને તો આ પણ જો જેવો હોય, એક વીઘાનો અમારે કપા પકવવો હોય તો જેમ ડુંગળીમાં ખેતીના પાંચ હજાર રૂપિયા થયા ને, એમ અમારે કપાના ખેડ કરવાના પાંચ હજાર રૂપિયા થાય. એટલે ખેડીએ, પાંચી આંકીએ, રોટાવેટર આંકીએ, એમાં હરખું કરીએ, સાહ પાડીએ, ત્યાં અમારે પાંચ હજાર રૂપિયા થઈ થઈ જાય કે નહીં? પાંચ હજાર રૂપિયાનો અમારો ખર્ચ થાય છે. એટલે સરકાર અમારી વાત સાંભળી લે. અમારે બિયારણ છે ને અત્યારે નવસો સાડી નવસો રૂપિયાનું એક થેલી બિયારણ છે. નવસો સાડીસો નવસો રૂપિયાનું એક થેલી બિયારણ છે આખા ભારતની અંદર. એ અમારે એક વીઘાની અંદર ક્યારેક દોઢ વીઘો કે બે વીઘો જમીન છુપાય, બાકી સરેરાશ ગણતરી કરીએ તો એક વીઘે એક થેલી બિયારણ રહ્યું છે. એક વખત થેલીમાં થોડુંક ઓછું રહ્યું હોય તો પાછું અમારે ડૂલ સોંપવા પડે, પાછા ડૂલ સોંપવા પડે. ક્યારેક ક્યારેક તો વરસાદ ને ફેલ ને થયું હોય તો અમારું બધું જાય પાછું આખું, પણ અમારે એક વીઘે એક હજાર રૂપિયાનો એ બિયારણનો ખર્ચો. એવી જ રીતે એ એક વીઘો જમીન અમારે સોંપવી હોય તો ઓછામાં ઓછા પૈસા ગણીએ તો અમારે બસો રૂપિયા જોવે.
એક દાડી હોય તો એ દોઢક વીઘો જમીન સોંપી દે, તો ત્રણસો કે ચારસો રૂપિયા અમે દાડી આપીએ, પણ એ દોઢ બે વીઘા જમીન અમને સોંપી દે તો અમારે બસો રૂપિયા એક વીઘે સોંપવાના જોઈએ. અમે ઘરના સોંપી તો એ પૈસા તો ગણાય ને અમારા, કે ન ગણાય? ઘરમેળાએ સોંપી તો એવી જ રીતે અમે ડીએપી ખાતર નાખીએ એટલે પોણી થેલી નાખીએ તો સાતસો રૂપિયાનું થાય. અત્યારે સાડી તેરસો રૂપિયાની થેલી છે. હું કેટલી થેલી નાખે એનું નહીં ગણતો, પણ બે વીઘે થેલી લગભગ આ પટ્ટાની અંદર આપણે ભાવનગર જિલ્લામાં બધા આપણે નાખી દઈએ એટલે સાતસો રૂપિયાનું એ થાય. ત્રણસો રૂપિયાનું અમારે ઉરિયા જોઈએ. ઓછામાં ઓછી એક થેલી એક વીઘે વહી જાય, કોઈકને બે વહી જાય, ક્યારેક ત્રણે વહી જાય, પણ એક થેલી અમારે ઉરિયા વહી જાય. પછી એવી જ રીતે ખાતર નાખવાના જે દાળિયા મજૂરી જે થાય એ અમારે ચારસો રૂપિયા દેવી પડે એક દાળિયા, ત્યારે એ ખાતર નાખવા આવે. એવી જ રીતે નેદવાના અમારે એક વીઘામાં ઓછામાં ઓછા અઢી હજાર રૂપિયાનો ખર્ચો થાય કે ન થાય? અમે ઘરના નેદિયાનો અર્થ એવો નથી કે અમારે ખર્ચો નહીં ગણવાનો, અમારે અઢી હજાર રૂપિયાનો ખર્ચો થાય. એવી જ રીતે અમારે છ થી સાત વાર કપામાં હાથી આંકવા પડે. સાણું, કોળિયું, ઢૂંઢિયું, સાણું, કોળિયું, ઢૂંઢિયું, છેલ્લે બાંધવું, નાખવું. એ છ થી સાત વખત, ક્યારેક ક્યારેક કોક દસ બાર વખતે હાંકી નાખે, પણ છ સાત વખત અમે હાથી હાંકી ત્યારે એ કપા પાકે. એટલે એ હાથી હાંકવાના જ અમારે બારસો પંદરસો રૂપિયા થાય. એવી જ રીતે તે દવા દવાના એક વીઘે બે થી ત્રણ હજાર રૂપિયા થાય. ક્યારેક કોકને પાંચ હજારે થાય હોય એવા અમારી પાસે છે કે બહુ ખર્ચો દવાનો થઈ ગયો, પણ બે થી ત્રણ હજાર રૂપિયા અમારે દવા છાંટવાના થાય. અમારે હાથથી આઠ વખત દવા છાંટવી પડે. એટલે આ બધો ખર્ચ જો અમે ગણીએ તો અમારે બાવીસ હજાર એક સો ને આઠ રૂપિયાનો એક વીઘામાં કપાસનો ખર્ચ થાય. અત્યારે આપણે કપાસનો કોઈને વીસ ચાલીસ મણનો ઉતારો છે? છે કોઈને ચાલીસ મણનો આખા ગુજરાતમાં ઉતારો મને બતાવો. અમારે બધા ને દસ થી આઠ મણનો ઉતારો આવ્યો અને મોટા ભાગના ઘણા ઘણાને પાંચ થી ચાર મણનો ઉતારો આવ્યો કે નહીં? તો આ બાવીસ હજાર માં અમે ચૌદસો રૂપિયા મળે, શું કાંડો કાઢી લઈએ?
આઠ હજાર ની તો ખોટ જાય છે આમાં.
આઠ થી નવ હજાર રૂપિયાની અમારે ખોટ થાય, એમાં આપણે અઢી હજાર રૂપિયા માંગીએ ત્યાં તો એ ઊંચા કરે. આ રિમાન્ડ નું, દિગ્જામનું, બોમ્બે ડાઈંગ નું કાપડ છે ને, એ એક કિલોના ત્રણ હજાર રૂપિયા છે. બરોબર છે? અમારા જ રૂનું બનાવેલું કાપડ, અમારા જ દોરા માટે રૂમાંથી દોરા કાઢીને બનાવેલું કાપડ એ ત્રણ હજાર રૂપિયાનો કિલો છે અને અમારો અઢી હજાર નો મણ કપાસ ખરીદી લ્યો, આચા દિલથી ખરીદી લ્યો, તમને એ કપાસના પાંચ હજાર રૂપિયા મળશે, એ અમારા આશીર્વાદ મળશે. પણ તમે ન ખરીદી દો, કારણ કે તમે તમને દિગ્જામ વાળાએ અબજો રૂપિયા આપેલા છે. મારી પાસે આંકડા પીડ્યા અહીંયા. તમે તમને કાપડ.
કાપડની મિલો વાળાએ ચૂંટણી લડવા અબજો રૂપિયા આપેલા છે, એટલે તમે આમના ખેડૂતોને મારવા ઉભા થયા છો. પણ તમે આવી નીતિ રાખજો તો તમને કોટાવને જીવડા પડશે, જીવડા. અમારા નિહાકા ફેલ નહીં જાય, એ તંત્ર અમારું વરદાન છે. ધન્યવાદ. તમે બધા આંકડો અમે જાય, તમારી જેની ઈચ્છા હોય આવો રાજી. ધારાસભ્યની ઓફિસે જવાનો છો અને ગાંધીબાગે આપણે ભેગું થવાનું છે. અહીંથી વાહન લઈને જવાનું છે, ત્યાંથી એટલામાં આપણે સો ફૂટ હાલીને જવાનું છે, હાલીને કોઈ નથી જવાનું. એટલે જેની ઈચ્છા હોય તમે બધા આવો, આવો ઘડીક આવો. અમને વિનંતી છે, તમને કોઈ આમ પ્રેશર નથી. બાકી હું બેઠો હોય ને અંદર કોઈને કઈ મૂકી દેવાની. ત્યાં ભરત છે, આખા ગુજરાતમાં ગમે ત્યાં હોય ને એમાં કઈ એમાં કોઈ સવાલ. આપણે અહિંસક રીતે જવાનું, શાંતિથી જવાનું. બાકી જાવો એટલે અમે ત્યાં પાછા ભજવી તો બતાવજો બસ. અમારા રાજા છે, કઈ જ ને રાજાને જ ભલામણ કરવાની.
હાલો હાલો બધા હાલો.
તો હવે હાલો મિત્રો, એમએલએ ને આવેદન પત્ર આપવા જવાનું છે અને તો હવે સીધા ન્યાસ જઈએ.
ધન્યવાદ. પણ તમે જેટલા આવો ને જેટલા આવો એટલા આમથી લગભગ ત્રણસો ફૂટ જ આવું છે. જતા ગાંધીબાગેથી આપણે ધારાસભ્ય શ્રીની ઓફિસ ત્રણસો ફૂટ જ આગી છે, જરાય આગી નથી. પણ ત્રણસો ફૂટમાં એ ખેલ એવો ભજવી બતાવવાનો છે ને કે એક એમ થવું જોઈએ કે ના, ગુજરાતના ખેડૂતો આવ્યા છે. આપણે કોઈ જાતનું કાંઈ કરવાનું નથી, બધું જ મારે કરવાનું. તમારે ખાલી આવું બધું ખેલ કરીને હાલ્યો આવવાનું છે કે આ અમને
પછી આપણે
એટલે હવે તમે બધા હું જય માતાજી હો બધા.
આમાં બધો મારો જ છે.
બાકી તમે એક વાત એ પાકી સમજી લેજો.
પછી આપણે જવાનું છે
આ પછી વચ્ચે જવાનું છે તમારે જાહેરાત કરી. હા, વકીલે જે એને અનુકૂળ હોય પાછા આપણે મામલતદારને, કલેક્ટર સાહેબને, સરકારને આપણે રજૂઆત મૂકી જ જવી જોઈએ
જેને અનુકૂળ હોય આવો. એક એક આમાં તો એક પહેરી જાવ ડુંગળીનું.
દાદાને પહેરાવો.
કે એને ખાતરી તો થવી જોઈએ કે અમે કાંઈક કર્યું છે.
હાલો ભાઈ, બીજું હાલો હાલો હવે
આમ હામાં વહી આવો ભાઈ.
જીવનભાઈ.
એક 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 જો જો તમે પહેરો પહેરો પહેરો.
ઉભા રહ્યો એટલે ભાઈ ઉભા રહ્યો અહમદભાઈ. બાપુ તમે કાઢી છે ને ઉભા રહ્યો, ઓલા ભાઈ અહમદભાઈ આવી આવો. હાલો જબરભાઈ તમે આવી આવો.
આપણામાં બહુ જૂની કહેવત છે કે ભજવા વગર ભવ તરે નહીં, ભલે ને ઈશ્વર આવે અવતાર કરી.
લાઈવ છે.
ભગવાનને આવવું હોય ને તો ભજવી બતાવવું પડે તો એ ભગવાન થઈ શકે. એમનો એ જોયાથી કાંઈ ન થાય કે આમ આમ થઈ જાય, સપના વિચારવાથી કાંઈ ન થાય, કરી બતાવવું પડે. વિચાર તો મને દુનિયા ભરના આવે, કાગડિયા આકાશમાં ઉડી જાવ, હેઠો પાડો, પછાડી દો, ફલાણું, પણ વિચાર કરવાથી કાંઈ ન થાય. ભજવી બતાવવું પડે, ભજવી બતાવવું એટલે ખેલ નીકળે નીકળે નીકળે.
બસ બસ રેડી. બાપુ હવે આ ભાઈ માહિતી આપશે. કપામાં છે ને ચાર ભાગ આવે, આમાં ખેડૂતને શું ભાગે આવે છે?
ન્યા આપવાનું ધારાસભ્ય ત્યાં આપી દો, ત્યાં ન મળે. ત્યાં જે પ્રોગ્રામ આપશે ને.
હા, અહીંયા લાવ્યો.